નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TAHELKA news. આરોગ્ય કેન્દ્ર ખાતે સ્વચ્છતા અભિયાન અંતર્ગત યોજાયેલ કાર્યક્રમ દરમિયાન વોર્ડ નંબર 5ના રહીશોએ પાણીના મુદ્દે મુખ્ય અધિકારી સહિત સદસ્યોનો ઘેરાવ કર્યો. છેલ્લા 3 દિવસથી પાણી નહીં મળતું હોવાનો સ્થાનિકોએ આક્ષેપ કર્યો. આમોદ નગરપાલિકા દ્વારા આજરોજ સવારે આમોદ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે નિર્મળ ગુજરાત સ્વચ્છતા પખવાડિયા અંતર્ગત સ્વચ્છતા અભિયાનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં આમોદ નગરપાલિકાના 100 સફાઈ કામદારો તેમજ પાલિકાના પ્રમુખ, ભાજપના ચૂંટાયેલા સદસ્યો ઉપરાંત પાલિકાના કર્મચારી સહિત મુખ્ય અધિકારી પણ હાજર રહ્યા. કાર્યક્રમની શરૂઆત કરતા પહેલા જ વોર્ડ નંબર 5ની મુસ્લિમ મહિલાઓ સહિત સ્થાનિક સદસ્યોએ તેમના પોતાના વિસ્તારમાં છેલ્લા 3 દિવસથી પાણી નહીં મળતું હોવાની રજૂઆત કરી પાલિકાના સદસ્યો સહિત મુખ્ય અધિકારીઓનો ઘેરાવ કર્યો હતો. જો કે રહીશોની ઉગ્ર રજૂઆતને પગલે પાલિકા સત્તાધીશોએ પાણી પહોંચાડવાની બાહેધરી આપી હતી, ત્યારે સ્થાનિક મહિલાઓનો ગુસ્સો ઓછો થયો હતો. નિર્મળ ગુજરાત સ્વચ્છતા પખવાડિયા અંતર્ગત પાલિકા શાસકોએ હાથમાં ઝાડુ લઈ ફોટો સેશન કરાવ્યું. પાલિકા સદસ્યોએ ચોખ્ખા ચટાક રોડ ઉપર ઝાડુ લઈને સફાઈ કરી. આમોદ પાલિકા શાસકોનો પાણીના મુદ્દે ઘેરાવ કર્યો હતો. બાદ સફાઈ કામદારો દ્વારા આમોદ આરોગ્ય કેન્દ્ર ખાતે સફાઈ કરી હતી અને પાલિકાના ભાજપના સદસ્યોએ હાથમાં ઝાડુ લઈને જાણે ફોટો સેશન કરાવતા હોય તેમ સફાઈ કરી હતી અને 5 જ મિનિટમાં કાર્યક્રમને પૂરો કર્યો હતો. Reporter Ravi Saiyed, Tehelka news, Vagra.
શું થયું હતું આજે?
આજે અમારે છેલ્લા 5 દિવસથી વોર્ડ નંબર 5માં ગરાસિયાવાડ, દરબારી ટેકરો, લાલ બાપુની દરગાહ પાસે અમારા ઇલાકામાં પાણી જ આજે 5 દિવસથી આવતું નથી. વારંવાર મૌખિક તથા લેખિત રજૂઆતો કરેલી છે અમે ને કોઈ જ નિરાકરણ આવ્યું નથી. તેના કારણસર પબ્લિકે આજે બધાનો ઘેરાવો કરી ને એમને રજૂઆત કરી છે કે ભાઈ, છેલ્લા 5 દિવસથી નળ પર ટીપું પાણી આવ્યું નથી. હવે એ લોકોએ મોટરનો કંઈ પ્રોબ્લેમ છે, તે મોટરનો પ્રોબ્લેમ આજે 5 દિવસથી સોલ્વ નથી થયો. હવે આજે અમને બાંયધરી આપેલી છે કે ભાઈ, આજે અમે પાણી ચાલુ કરીશું. હવે આજે જોઈએ છે, અગર જો આજે પાણી નહીં ચાલુ થાય તો કાલે અમે નગરપાલિકામાં ફરીથી આવીશું પાછા.
કોનો કોનો આ બાબતે તમે ઘેરાવ કરેલો ત્યાં આગળ?
ત્યાં આગળ અમારા આમોદ નગરપાલિકાના પ્રમુખ જલ્પાબેન હતા, અમારા ઉપપ્રમુખ જસુભાઈ રાઠોડ અને કારોબારી અધ્યક્ષ ગીતાબેન પણ હાજર હતા. અને અમને આજે પાણીનો જવાબ આપેલો છે. સાંજ સુધીમાં અમે જોઈએ છે કે પાણી આવે છે કે નથી.